તો અમે લોકો જો મેન કરાવ્યું છે ને તો ફોર વ્હીલમાં લઈને જાય છીએ અમે કુર્તી લેવા. ભાભીને મન થઈ ગયું છે કપડાં જોઈને. હાલો, એના હાટું કેટલી લઈ આવીએ એ બધું બતાવશું. તો જો અમે એ કુર્તી લઈ આવ્યા હતા મારા હાટું, એ બધી ભાભી હાટું લઈ આવ્યા છીએ પાછી. સગુણમાં ગયા હતા અમે, 2 વાગે ઘરે આવ્યો, પાછા 4 વાગે ગયા હતા. હજી આવ્યા આવી છે, 5:15 થયા છે. અને જો આટલું બધું લઈને આવ્યા છીએ. ભાભી હાટું તો ઘણું બધું લીધું છે, જોઈ લ્યો.
બીજા ભાભી કે?
બીજા ભાભી હાટું હો, ઓલું પેલા આપણા બચ્ચા ભાભી હતું ને એના માટે લેવા ગયા હતા.
બે નંબરના.
બીજા નંબરના ભાભી માટે લેવા ગયા હતા. કુર્તીનું
એ પ્રાચી હાટું છે, પ્રાચી.
આ અમારી બેન માટે છે. જો આ એને મારા જેવી સેમ ટુ સેમ કુર્તી લીધી છે. આવી મેં લીધી હતી, બતાવી હતી.
હે?
પ્રાચી કેટલી લીધી?
ચાર.
બેન માટે પાંચ કુર્તી લીધી છે. આજે અમે બધાએ ખરીદી જ કરી છે નકરી.
આ તે લીધી નહીં જતા જો આ કલર તને કહેતો હતો. મસ્ત લાગે.
કલેક્શન બહુ સારું છે, તમે જાજો સગુણમાં લઈ આવજો. આ ખોલીને બતાવી છે, જોઈ છે તમારે બધાને.
ના, એટલે જ તમે ગઈ એટલે તો ગયા તા ટૂંકમાં જોવા.
જોઈ લ્યો. કુર્તી કુર્તી થઈ પડી છે ઘરમાં. શું થઈ પડ્યું આકાશ?
કૂતરી કૂતરી, 200ની બે કૂતરી.
200ની બે કૂતરી. ઓલી નહીં, આવી કૂતરી હો.
ડિસ્કાઉન્ટમાં 300. ડિસ્કાઉન્ટમાં વેચવાની છે 300 રૂપિયાની એક.
કૂતરી કૂતરી થઈ પડી છે. હું તો ખાલી છે ને વીખીને વિડીયો જ બનાવું છું, પછી હકેલે છે હવે ભાભી. આજે દુકાન વાળા ખુશ થઈ ગયા.
આ હારો કલર.
અમે બીજી વાર ગયા ને તો કે વાહ વાહ, તમે એક દીમાં બે ગ્રાહક લઈને આવ્યા.
આનો કઈ
ગમી હતી પણ હરખી થઈ જતી હતી.
ન્યા જ ગયા તા યાર.
સગુણની જ છે આ. સગુણમાંથી લીધી છે. અમે બીજે ગયા નથી.
હતો એટલા બધાય હતા એટલા બધાય કલર જોઈ લીધા અમે, બધી લઈ લીધી હતી એક.
આ એક નથી જોયું.
એ સારું હવે.
ના, હવે મારા પગ ઉપર ભાર લાગવા માંડ્યો છે ને
ત્રણ ચાર વાર
હવે ત્રણ ચાર વાર હો.
એટલી કુર્તી છે.
હવે ઓલા ટેબા લીધા રાખવાના.
હા, ફિટિંગ તો કરાવવું પડે ને થોડું થોડું. હું કઈ આ થઈ રહી હે.
ચાલો જોઈ લ્યો, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12 અને 13.
પછી
આ આપણું ફેવરિટ છે આજના દિવસનો. આ કુર્તી 250 રૂપિયાની છે, 200 રૂપિયાની નથી હો. તો હવે તમને પરફેક્ટ એડ્રેસ આપી દઈએ. અમે બીજી વાર લેવા ગયા હતા ને તો કાર્ડ લઈને આવીશું, એટલે જોઈ લ્યો. તો આ કાર્ડનો ફોટો અમે છેલ્લે મૂકશું, તમે જોઈ લેજો, નંબરમાં કોલ કરી લેજો. ખુલ્લી હોય તો જ જાજો, બાકી ધક્કો થાય. તો હવે આવજો.
અને અમારું નામ આપજો કે અમારું નામ આપજો, ડિસ્કાઉન્ટ આપશે.
હા, ના ના, એવું કઈ નહીં આપે. હા, આ ત્રણ પેન્ટ લીધા છે પાછા. કઈ મારા નામ આપવાથી કોઈ ડિસ્કાઉન્ટ નહીં આપે. એ ભાઈ જેટલું લે એટલું બિલ થાય ને એટલું જ લે. અમારું કેટલું બિલ થયું હતું? પાછા ગયા હતા ને તે 3500, 3550નું બિલ થયું હતું.
હાલો, હું છોકરાને
તો અમે એટલા જ દીધા છે, કઈ ઓછું નથી દીધું. એટલે એ લોકો એક જ ભાવ રાખે છે.
આવો અકેલો
તો તમે જાજો, આવું નવું નવું લઈ લેજો,
પણ
બીજા આ તો બધા
વસ્તુ સારી છે,
સસ્તું ને સારું.
એમનું જેમ બધું પડ્યું રહે.
ચાલો તો આવજો.
વસ્તુ.
તો ગાઈસ જો, મેં તો ઢગલો કરી દીધો છે વીખી વીખીને વિડીયો બનાવીને. તો હવે બિચારી ભાભી મારી હકેલે છે, બેને હકેલે છે. હું તો હજી વિડીયો જ બનાવું છું. તો હવે અમારા આવા વિડીયો અવનવા જોઈ લેજો, તમને આવું વેરાયટી બધી મળે એવા એવા અમે વિડીયો બનાવશું. તમને જુનાગઢમાં ક્યાં ક્યાં સારી વસ્તુ મળે છે એવું આવાય બનાવીએ, પછી ખાવા પીવા જાય તો ન્યાને બનાવીએ. એટલે તમને કેવા વિડીયો ગમે છે કોમેન્ટ કરીને કહેજો, તો અમને ખબર પડે કે તમારે કેવા વિડીયો જોવા છે. એ પ્રમાણે અમે વિડીયો બનાવીએ તમારા માટે, તમને મજા આવે એવા. તો ચાલો હવે આવજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન એ દબાવી દેજો, એટલે સૌથી પહેલાં તમને અમારો વિડીયો જોવા મળે. ચાલો બાય બાય.
કેટલા ચાલુ છે કઈ મળવાની?